નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત.
નસવાડી તાલુકાના પલાસણી, આમરોલી, દુગ્ધા, તણખલા, ધારસીમેલ, સિંગપુર અને ખરેડા ગામે પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર આવેલા છે. છોટાઉદેપુર જિલ્લા પંચાયતના હસ્તક આ દવાખાનાઓ ચાલે છે અને આ તમામ પ્રાથમિક આરોગ્ય કેન્દ્રમાં બોન્ડેડ ડોક્ટરો મૂકવામાં આવ્યા છે, પરંતુ તેઓની પરીક્ષા હોવાને લીધે તેઓ 2 માસની રજા મૂકીને જતા રહેતા તમામ પ્રાથમિક આરોગ્ય કેન્દ્રો ડોક્ટરો વિના સુમસામ ભાસી રહ્યા છે. દવાખાનાઓમાં તમામ સ્ટાફનો પગારનો ખર્ચ પડે છે. દર માસે લાખો રૂપિયા પગાર એ સરકારી સ્ટાફની પાછળ ખર્ચાય છે, પરંતુ આદિવાસીઓને પૂરતી સુવિધા અને સારવાર મળતી નથી. દવાખાનાઓમાં ડોક્ટર ન હોવાને પરિણામે આ પંથકના આદિવાસી વિસ્તારના લોકોએ ખાનગી દવાખાનામાં સારવાર માટે જવું પડે છે. છોટાઉદેપુર જિલ્લા આરોગ્ય અધિકારી પણ આ બાબતે ધ્યાન આપે તે જરૂરી છે. નસવાડી તાલુકામાં 1 લાખની વસ્તી સામે ફક્ત ગઢબોરિયાદ સામૂહિક આરોગ્ય કેન્દ્ર તેમજ નસવાડી સામૂહિક આરોગ્ય કેન્દ્રમાં સમગ્ર તાલુકાના દર્દીઓ સારવાર માટે આવે છે, જ્યારે પોસ્ટમોર્ટમ માટે પણ આ જ બે દવાખાનાઓ ઉપર દારોમદાર રહેલો છે. ત્યારે ડોક્ટરોની ગેરહાજરીને પરિણામે સ્થાનિક રહીશોની હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે.
એ ડૉક્ટરો અમારે ત્યાં બે છે, પણ હાલ એ લોકો બોન્ડ પર હતા એટલે એક્ઝામ માટે એ લોકો કંઈક જિલ્લામાંથી રજા લઈને બિન પગાર કે એવું કંઈક કહેતા હતા, એ લઈને એ લોકો એક્ઝામની તૈયારી માટે ગયા છે. એટલે હાલ લગભગ 2 મહિનાની આસપાસ થાય છે, 1.5-2 મહિના જેવું થાય છે.
દર્દીઓ આવે તો શું મુશ્કેલી પડે તમને?
દર્દીઓમાં કેવું છે, મોસ્ટ ઓફ જે દર્દીઓ આવે છે તો અહીંયા કોઈકને દવા જોઈતી હોય તો દવા તો અમારે ફાર્માસિસ્ટ કે સ્ટાફ નર્સ હોય એ આપી દે છે. લેબને રિલેટેડ લેબમાં જે કંઈ હોય રિપોર્ટ એ હું કરી દઉં છું. જ્યારે અમને લાગે છે કે પેશન્ટને કંઈક આગળ મોકલવા જેવું છે તો અમે પછી એમ લોકો સીએસસીમાં ગઢબોરિયાદ કાં તો નસવાડી સીએસસીમાં મોકલી દઈએ છીએ.
પ્રસૂતિવાળી મહિલાઓ તો શું કરો?
પ્રસૂતિ મહિલાઓનું અમે ટેસ્ટિંગ કરીએ છીએ. એમના જે એમએનવાય રિલેટેડ જે કંઈ ટેસ્ટ થતા હોય એ ટેસ્ટ અમે કરીએ છીએ. સ્ટાફ નર્સ એમનું જે કંઈ લેબરમાં જે હોય.
પ્રસૂતિ માટે મહિલાઓ?
હા, પ્રસૂતિ, હા, પ્રસૂતિનું જે છે ડિલિવરી ચાલુ છે મારે.
તમે કરાવો છો?
હા, ડિલિવરી ચાલુ, હા.
ડૉક્ટર વિના?
હા હા
તો ડૉક્ટર ડૉક્ટર વિના ડિલિવરી કરાવી શકાય?
પ્રસૂતિ ચાલુ છે, હા. હા, એ તો જે સ્ટાફ નર્સ છે એ કરે છે.
ડૉક્ટર અમારા રજા ઉપર છે મહિના દિવસથી.
તો કોણ હલાવે દવાખાનું, કોણ ચલાવે?
ડૉક્ટર છે નહીં.
તો તમે શું કરો?
અહીંયા?
રિપોર્ટ કરવાના હોય એ રિપોર્ટ કરું.
તો ડૉક્ટર વિના કઈ રીતના રિપોર્ટ કરો?
ફિલ્ડમાંથી આવતું હોય, ફિલ્ડના જે કર્મચારીઓ કામ કરતા હોય એ લોકો લઈ આવે તો એનો રિપોર્ટ કરી દઉં.
કેટલા માસથી નથી ડૉક્ટર?
મહિનો દિવસ થઈ ગયો.
ડૉક્ટર જ નથી. કેટલા ગામના પેશન્ટ આવતા હતા અહીંયા સાહેબ?
દિવસના 10-15 જેવા આવી જાય.
પાછા જતા રહે ડૉક્ટર વિના?
પાછા જતા રહે.
Rehan Patel, Nation Plus News, Chhota Udepur.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.